અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરીયાને મંત્રીપદ મળતા ઉજવણી થઈ. બગસરા શહેરમાં ભાજપના કાર્યકર્તાઓએ ઉત્સવ મનાવ્યો. કાર્યકરો દ્વારા નગરપાલિકાથી મેઇન રોડ સુધી આતશબાજી કરવામાં આવી. ઢોલના તાલે કાર્યકરો દ્વારા ડાન્સ સાથે ગરબે રમીને ઉજવણી કરી. કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી મોં મીઠા કરી પોતાની ખુશી વ્યક્ત કરી. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવવામાં આવ્યા. કાર્યકર્તાઓએ કૌશિકભાઈ તુમ આગે બઢોના નારા લગાવ્યા અને ઉજવણી કરી હતી.
આજે ગુજરાત રાજ્યમાં જ્યારે ભાજપ સરકારનું પ્રધાનમંડળનું વિસ્તરણ હોય ત્યારે નવા 19 પ્રધાને જે શપથ લીધા એમાં બગસરા શહેર તો ઠીક છે, પણ સારા અમરેલી જિલ્લાનું ગૌરવ એવા અમારા યુવા નેતા કૌશિકભાઈ વેકરિયા જ્યારે મંત્રીમંડળમાં શપથ લેતા હોય ત્યારે બગસરા કેમ પાછું રહીએ? એટલે બગસરા નગરપાલિકાની ટીમ, શહેર ભાજપના પ્રમુખ ઘનશ્યામભાઈ, રાજુભાઈ ગીડા, ગ્રામ્યના આગેવાનો સાથે રહી અને બગસરામાં જ્યારે કૌશિકભાઈ શપથ ગ્રહણ કરતા હતા ત્યારે બગસરા શહેરના તમામ ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહી અને એક આનંદનો ઉત્સવ હોય. દિવાળી જે 2 દિવસ પછી છે, પણ આજે બગસરા શહેરે દિવાળી ઉજવી લીધી એવો એક માહોલ ઊભો કરી અને બગસરા શહેરને ખૂબ ખૂબ આનંદ છે. કૌશિકભાઈ વધુમાં વધુ પ્રગતિ કરે એવી શુભકામના.
ખાસ કરીને દિવાળી આવી રહી છે, પણ દિવાળી પહેલાં એક દિવાળીનો માહોલ થઈ ગયો છે. અમારા માનનીય શ્રી અમારા કૌશિકભાઈ વેકરિયા શ્રીને ગુજરાત રાજ્યના મંત્રી તરીકે પદ મળ્યું છે અને આજ બહુ ખુશીનો માહોલ છે. ત્યારે બગસરાના ભાજપ પરિવાર ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી મીઠા મોઢા કરી અને ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યા છે. અને ખાસ બગસરાની અંદર દિવાળી પહેલાં દિવાળીનો માહોલ છે અને ભારતીય જનતા પાર્ટી ના તમામ કાર્યકર્તા અને તમામ વેપારીઓ, તમામ બગસરાની જનતા ખુશખુશાલ છે. નવા મંત્રી મળ્યા છે, અમરેલી જિલ્લાને નવા મંત્રી મળ્યા છે અને અમરેલી જિલ્લામાં પણ આખો ખુશખુશાલનો માહોલ છે અને અમરેલી જિલ્લાનો ખૂબ વિકાસ થાય અને પાંચે પાંચ ધારાસભ્યો સાથે રાખીએ અને સાંસદશ્રી સાથે રાખીએ અને ખૂબ પ્રગતિના શિરે જશે અમરેલી એવી આશા છે અને ખૂબ આનંદનો માહોલ છે દિવાળી પહેલાં અને આ આનંદનો માહોલ સદાયના માટે રહે એવો આશા સાથે જય હિન્દ, જય ભારત.